ઝઘડિયા જીઆઈડીસી નવદીપ કેમિકલ કંપનીમાં આગ લાગતા દોડધામ મચી. કંપનીના પ્રોસેસ પ્લાન્ટમાં ઓઇલ લીકેજ થવાના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક તારણ બહાર આવ્યું. ઝઘડિયા જીઆઈડીસીમાં મુખ્યત્વે કેમિકલ ઉત્પાદિત કરતી કંપનીઓ કાર્યરત છે. આ કંપનીઓમાં ઘણી વખત વધુ પડતા તાપમાનના કારણે, સેફ્ટીના અભાવ જેવા કારણોસર અકસ્માત થતા હોય છે. ઝઘડિયા જીઆઈડીસીના પ્લોટ નંબર 676માં આવેલ નવદીપ કેમિકલ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં અચાનક આગ લાગી હતી. કંપનીના પ્લાન્ટના પહેલા માળ પર આગ લાગતા કંપનીમાં ભાગદોડ મચી જવા પામી હતી. આગ લાગવાના પગલે કંપનીના તમામ કર્મચારીઓને તાત્કાલિક સુરક્ષિત રીતે કંપની બહાર કાઢવામાં આવ્યા હતા. ઝઘડિયા જીઆઈડીસીના ચાર અગ્નિશામક દળો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચતા ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવાયો હતો. નવદીપ કેમિકલ્સ કંપનીમાં આગ લાગવાનું પ્રાથમિક તારણ એવું બહાર આવ્યું હતું કે કંપનીના પ્રોસેસ પ્લાન્ટમાં કોઈ અગમ્ય કારણોસર ઓઇલ લીકેજ થવાના કારણે આગ લાગવા પામી હતી, જેના કારણે કંપનીને લાખો રૂપિયાનું નુકસાન થયા હોવાનો અંદાજ લગાવાઈ રહ્યો છે. આગ લાગવાની ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી નથી.